તો એના માટેના ડાયવર્ઝન અને આ દાખલા તરીકે આ ભોમેશ્વર વાળો રસ્તો છે તો અહીંથી અમે એવું પ્લાનિંગ કરી રહ્યા છીએ એવું બહાર પડાવી રહ્યા છીએ કે અહીંથી ફક્ત ટુ વ્હીલર જઈ શકશે બાકી બીજા વાહનો માટે થ્રી વ્હીલર અને ફોર વ્હીલર માટે પ્રોહિબિટેડ રહેશે એ આમ રેલનગર થઈ અને આમ જઈ શકશે બરોબર તો આ રીતનું અમે આ પ્લાનિંગ છે એ હાલ કરી રહ્યા છીએ ટ્રકોનું તો ટ્રકોનું તો આમ બી જાહેરનામું ભારે વાહનનું છે જ્યાં એટલે એનો તો કોઈ પ્રશ્ન જ નથી અને આમ ભી અહીંયા ગડર હતી જ તે ઉપર નું જે છે ગડર એટલે અહિયાં ફોર વ્હીલર ભેવી વાહનો ને તો આમ બી પ્રવેશ ની મનાયત છે એટલે ટ્રકો અહિયાં નીકળતા જ નથી